મંડળ નો ઘૂઘરો રે વાગે ઞોમતીજીને ઘાટ જો.
કૃષ્ણ મંડળ નો ઘૂઘરો રે વાગે ગોમતીને ઘાટ જો.
ગોમતીજી રણછોડરાયને વિનવે રે યારા ચોખા કરાવજો.
ગોમતી રણછોડરાયને વિનવે રે આરા ચોખા કરાવજો.
ભક્તો આવીને માનાય છે રે એના પાપ ધોવાય જો.
ભક્તો આવીને માનાય છે રે એના પાપ ધોવાય જો.
ગોમતીજી રણછોડરાયને વિનવે રે મંદિર ખુલ્લા રખાવજો.
ગોમતીજી રણછોડરાયને વિનવે રે મંદિર ખુલ્લા રખાવજો.
ભક્તો આવે ને માખણ લાવશે રે માખણ પ્રભુને ધરાય જો.
ભક્તો આવે ને માખણ લાવશે રે માખણ પ્રભુને ધરાય જો.
મંદિરમાં રણછોડરાય જોઈ રહ્યા રે સંગ કેટલે દેખાય જો.
મંદિરમાં રણછોડરાય જોઈ રહ્યા રે સંગ કેટલે દેખાય જો.
ભીડ ભરાણી ભીડ ભરાણી ભારે ભક્તોની રે સંગ નજીક દેખાય જો.
ભીડ
ભરાણી ભારે ભક્તોની રે સંગ નજીક દેખાય જો. ભક્તો આવે ને ધજા લાવશે રે ધજા પ્રભુની લેરાય જો.
ભક્તો
આવે ને ધજા લાવશે રે ધજા પ્રભુની લેરાય જો. ધજા લાવ્યા છે 52 ગજની રે ધજા દ્વારકામાં લેરાય જો.
ધજા લાવ્યા છે 52 ગજની રે ધજા દ્વારકામાં લેરાય જો.
કોણ ઘોડે ને કોણ હાથીએ રે કોણ તેજી તલવાર જો.
કોણ ઘોડે ને કોણ હાથીએ રે કોણ તેજે તલવાર જો.
સાગર સીસમના ઢોલિયો રે અમરા ડમરાના વાણ જો.
સાગર સીસમના ઢોલિયા રે અમરા ડમરાના વાણ જો.
પોઢ્યા પ્રભુજી પાતળા રે રૂકમણી જોડે સેવાસ જો.
પોઢ્યા પ્રભુજી પાતળા રે રૂકમણી ઢોળે છે વાસ જો.
વાસ ઢોળે ને વળી વિનવે રે સ્વામી સાંભળો મારી વાત જો.
વાસ ઢોળે ને વળી વિનવે રે સ્વામી સાંભળો મારી વાત જો.
જેઠાણીને જેવા તન મન્યા રે એવા અમને ઘડાવજો.
જેઠાણીને જેવા
તન મન્યા રે
એવા અમને ઘડાવજો.
કૃષ્ણ બળભદ્રને વિનવે રે વીરા સાંભળો મારી વાત જો.
કૃષ્ણ બળદેવને વિનવે રે વીરા સાંભળો મારી વાત જો.
જેવા ભાભીને તનમન્યા રે એવા રૂકમણીને જોયજો.
જેવા ભાભીને તનમન્યા રે એવા જોઈજો.
રૂકમણીને સોના મગાવો લંકા શેરના રે સોનું સુરતનું હોય જો.
સોના મગાવો સુરત શેરના
રે સોની સુરતના સારા ઘડો ને સોની તન મન્યા રે પેરે રૂકમણી નાર જો.
હોય જો. સારા
ઘડો ને સોની તન મન્યા રે
પેરે રૂકમણી નાર જો.
પેરી ઓઢી પાણીલાની સરા રે જુએ દ્વારિકાના નાથ જો.
પેરી ઓઢીને નિસરા રે પેરે દ્વારકાનો નાથ જો.
ગાય શીખે ને સુણે સાંભળે રે એનો દ્વારિકામાં વાસ જો.
ગાય શીખે ને સુણે સાંભળે રે એનો દ્વારકામાં વાસ જો.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.